ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે vadodara શહેરમાં ઉતરાયણ પૂર્વે જ અનેક પતંગોના સ્ટોલ લાગી ગયા છે. vadodara શહેરના અનેક વિસ્તારોમાં પતંગોના સ્ટોલ લાગી ગયેલા જોવા મળી રહ્યા છે. આ વર્ષે પતંગો, રીલ, ચશ્મા, પટ્ટી, પીપોડા તેમજ અનેક ચીજવસ્તુઓનું વેચાણ સ્ટોલમાં જોવા મળી રહ્યું છે. vadodara શહેરના નાગરિકો ઉત્તરાયણ પર્વ પહેલા જ પતંગોની ખરીદારી શરૂ કરી દેતા હોય છે. આ વર્ષે પતંગોના ભાવમાં પણ 20%નો વધારો જોવા મળી રહ્યો છે.
ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે માંજલપુર KS નામનો સ્ટોલ ખોલવામાં આવ્યો હતો, જ્યાં રંગબેરંગી ખંભાતી પતંગો, રીલ, ટોપી, ચશ્મા, પીપુડા, હાથના મોજા, તૈયાર રીલો જેવી અનેક વસ્તુઓ ઉપલબ્ધ છે, જેથી ઉત્તરાયણમાં લોકો ખરીદી કરી શકે, ઉત્તરાયણનો પર્વ ઉજવતા હોય છે. KS સ્ટોલમાં 25 જેટલી અલગ અલગ પ્રકારની રીલો તથા અલગ અલગ પ્રકારની રંગબેરંગી પતંગો ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જે અંતર્ગત ગત વર્ષ કરતા આ વર્ષે મોંઘવારીના કારણે રીલો, પતંગો જેવી અનેક વસ્તુઓ પણ 20% જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણને લઈને થોડા દિવસો જ બાકી છે, ત્યારે લોકો પતંગના સ્ટોલ પર ખરીદી કરી રહ્યા છે. આ સ્ટોલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીવાળી પતંગોનો ક્રેઝ આ વર્ષે વધુ જોવા મળી રહ્યો છે તેમ સ્ટોલના માલિકે જણાવ્યું હતું.
જી, કયો વિસ્તાર છે અને આજે શાનો સ્ટોલ ખોલવામાં?
આ માંજલપુર વિસ્તારમાં સરસ્વતી ચાર રસ્તા ઉપર KH kite and reel સેન્ટરનું આયોજન કરેલ છે. તમે જોઈ શકો છો તો આપણે રેડીમેડ દોરા છે, રીલો છે, પતંગ છે, પીપુડા છે, ડૉક્ટર પટ્ટી, ઉત્તરાયણને રિલેટેડ દરેક વસ્તુ આપણી ત્યાં અવેલેબલ છે. અને માંજલપુર વિસ્તારમાં સૌથી મોટા સ્ટોરનું આયોજન કરેલ છે આપણે. અને આ વખતે દર વર્ષની સરખામણીમાં જરા ભાવમાં વધારો છે. અને કેમ કે છે ને, રીલોમાં જે ચાઇનીઝ દોરીનું વેચાણ હતું એ આપણી ગવર્મેન્ટ તરફથી સંપૂર્ણ પ્રતિબંધ લાદ્યો છે. એના લીધે જે આપણા દેશી પ્રોડક્ટ છે, સ્વદેશી પ્રોડક્ટ છે, એના વેચાણમાં ઘણો વધારો છે. તો એ દરમિયાન ભાવમાં થોડો વધારો જોવા મળે છે.
જી, પતંગો કયા પ્રકારની છે?
પતંગો જે રેગ્યુલર હોય છે એ જ પ્રમાણે કાગળની, પ્લાસ્ટિકની, કાર્ટૂન પતંગ. એમાં મોદી સરકારની જે મોદી, નરેન્દ્ર મોદી આપણા જે માનનીય પ્રધાનમંત્રી છે, એમના પોસ્ટરવાળી પતંગનો ક્રેઝ વધારે છે.
શું નામ આપનું?
મારું નામ હાર્દિક.